પાટણ સિવિલ હોસ્પિટલમાં પડી રહેલી અસહ્ય ગરમીને લઈને દર્દીઓનો ઘસારો દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે આવા દર્દીઓના ઘસારાનો દુરુપયોગ કરી ચોરી સમૂહ દર્દીના સ્વાંગમાં આવીને તેનો ફાયદો ઉઠાવતા હોય છે. ત્યારે પાટણ શહેર સહિત ગ્રામીણ વિસ્તારોના મધ્યમ અને ગરીબ વર્ગ માટે આરોગ્ય સેવાઓ માટે આશીર્વાદ રૂપ સમાન બની રહેલી સિવિલ હોસ્પિટલ પણ દર્દીઓ માટે સુરક્ષિત રહી નથી. ત્યારે પાટણ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને યેન કેન પ્રકારે ચોરીઓ થતી હોવાનું પ્રકાશમાં આવતું હોય છે. ત્યારે આજરોજ પાટણ સિવિલ હોસ્પિટલમાં એક ગરીબ ઘરની મુસ્લિમ મહિલા સારવાર અર્થે આવી હતી, ત્યારે બેસવાની ખુરશી પર એક અજાણ્યા ચોર ઈસમ દ્વારા તેના પાસે રહેલી કાપડની થેલી પર ચેકો મારી અંદર રહેલો મોબાઈલ અને 2500 રૂપિયા ભરેલું પાકીટ અને ઘરની ચાવીની ચોરી કરી પલાયન થઈ જવા પામ્યો હતો. ત્યારે પાટણ સિવિલ હોસ્પિટલમાં છાશવારે ગરીબ દર્દીઓ પાસે થઈ રહેલી ચોરીઓને લઈ સિક્યુરિટી ગાર્ડની સુરક્ષા સામે પણ પ્રશ્નો ઉદ્ભવ્યા છે. ત્યારે પાટણ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના સ્વાંગમાં આવતા આવા જેબકતરું અને ચોર ઈસમો સામે તાત્કાલિક પગલાં ભરી પાટણ સિવિલમાં આવતા ગરીબ દર્દીઓની સુરક્ષા સાચા અર્થમાં થાય તે દિશામાં સિવિલ તંત્ર પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.